સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઇ એમજીવીસીએલ મામલે પણ રાજકારણ રમી તાલુકા અને શહેરીજનોના સાથે રમત રમે છે. તમામ મામલે ખાડે ગયેલા વહીવટને કારણે છેલ્લા ઘણા સમયથી શહેરના અને તાલુકાના નાગરિકો પાસેથી વર્ષ દરમિયાન અનેકવાર લાઇટ બિલના યુનિટના વપરાશમાં રૂપિયાનો વધારો થતો રહ્યા કરે છે. શહેરના નાગરિકો ક્યાં સુધી આ તમાશા મૂંગા મોઢે સહન કરશે? સમય મર્યાદામાં લાઇટ બિલ ન ભરેલું હોય તો જીઈબી કચેરી ખાતે 100 રૂપિયા ભાડું ખર્ચને ધારકોએ ગ્રાહકોને જવું પડે છે. ત્યારે હાલમાં લાઇટ બિલના નાણાં ભરવા બે અલગ અલગ વિભાગો હતા, જેમાં શહેરી વિભાગ અને તાલુકા વિભાગના અલગ હતા. અત્યારે એક જ જગ્યા ઉપર નાણાં સ્વીકારવાનું ચાલુ કરતા ગ્રાહકોની મોટી લાઈનો લાગે છે અને લોકોનો સમય વેડફાઈ રહ્યો છે.
ડભોઈ ટાઉન, ગામડાનું ટાઉન, જીબી બિલ અને ગામડાની પબ્લિક અને સિટીની પબ્લિક હેરાનગતિ અને જીબીમાં આવ્યા છે તો એક જ બારી ચાલુ રાખી છે લાઇટ બિલ ભરવા માટે એક અને બીજી બારી ચાલુ કરવા માટે અમારી વિનંતી.
પહેલી કેટલી બારીઓ ચાલતી હતી?
બે ચાલતી હતી.
કઈ કઈ?
એ આપણે એને ગામડાની એકલી.
પછી
એ પાછળની જે ડભોઈની હતી એ બંધ કરી અને હમણાં બંધ જ છે.
કેટલા સમય ઊભું રહેવું પડે છે?
સમય તો તમારે 12:30 1 વાગે લગીને તો ઊભું રહેવું પડે.
કેટલા કલાક માટે ઊભું રહેવું પડે લાઈનમાં? કેટલી પબ્લિક હોય છે?
લાઈન તો ખાસી લાંબી થાય છે, બે અઢી અઢી 3 કલાક તો થઈ જ જાય.
એક બારીના લીધે આટલી પબ્લિક થાય છે?
હા, એક બારીના દખે.
તમારી શું માંગ છે આગળ?
અમારે બીજી બારીની માંગ છે.
ડભોઈની અંદર એમજીવીસીએલની ઓફિસ છે, એમાં બે બારીઓ હતી પહેલાં. હવે છેલ્લા એક મહિના
કઈ કઈ બારીઓ હતી?
એક ગામડાની હતી ને એક સિટીની. તો પબ્લિક પૈસા ભરવા આવે છે, બરાબર. તો હવે અત્યારે એવું થઈ ગયું છેલ્લા એક મહિનાથી કે હવે એક જ બારી રાખી છે. હવે લોકો ગામડામાંથી પૈસા ભરવા આવે છે અને બબે કલાક, અઢી અઢી કલાક લાઈનમાં ઊભા રહે છે, બરાબર. હવે સિટીની અને ગામડાની એક જ લાઈન થઈ ગઈ છે, તો 2.5થી 3 કલાક જેવો ટાઈમ નીકળી જાય છે. તો આ લોકોએ ટાઈમે અગર ગામડાના કે સિટીના પબ્લિકથી પૈસા ના ભરે, બરાબર, તો આ લોકો શું કરે છે? ઘેર આવીને દંડ ફટકારે છે અને કનેક્શન કાપી નાખે છે. તો હવે અમને ખબર નહીં પડતી કે આપણે લોકોની સુવિધા માટે કંઈક બીજી બારી પણ ઓપન કરીએ, ગમે તે કંઈક એરેન્જમેન્ટ કરી. હવે એક જ બારી રાખે છે અને લોકોના 3 કલાક બરબાદ થઈ જાય છે. ગામડામાંથી લોકો પેટ્રોલો બારીને આવતા હોય, બરાબર. તો હવે અમને સમજવું જોઈએ અને સરકારે તાત્કાલિક આના પર કાર્યવાહી કરીને લોકોને સારી સુવિધા મળે એવું કંઈક અરેન્જમેન્ટ કરવું જોઈએ.